પરિવારની ચિંતા કરે એ જગતનો જીવ, સારા એ સમાજ અને રાષ્ટ્રની ચિંતા કરે એ જગદીશ્વરનો જીવ. આગળ કલયુગ આવે છે, કલયુગમાં આયુષ્ય ઓછું, બુદ્ધિ ઓછી, એ જીવનું કલ્યાણ કેમ થશે? બહુ સાંભળ્યા જેવી Katha છે. આજે માણસ એમ કે ક્યાં અમારી બુદ્ધિ ઓછી છે, અહીંયા બેઠા બેઠા અડધો મિનિટમાં અમેરિકામાં વાતો કરીએ, અહીંયા આ બધું ચાલે છે અને અમેરિકાવાળા લોકો જોઈ શકે આમ આટલા આગળ વધ્યા. ભૌતિકવાદમાં તમે કેટલા આગળ વધ્યા એને મારા ઠાકોરજી નથી પૂછતા. તમારી આધ્યાત્મિક દુનિયામાં તમારા આત્માના કલ્યાણ માટે, તમારા છેલ્લા જન્મ માટે તમે કેટલા આગળ વધ્યા એ પરમાત્મા પૂછે છે. માટે સ્વામિનારાયણ ભગવાન વચનામૃતમાં કહે કે આ નાથ ભક્ત અને આ નારુપંત નાના, કે જે નારુપંત નાના ગાયકવાડ સરકારના દીવાન હતા, સ્વામિનારાયણ ભગવાનના એ આશ્રિત હતા, છતાં સ્વામિનારાયણ ભગવાન એમ કહે કે નારુપંત છે ને મૂરખ છે. ગાયકવાડના જે દીવાન હોય કેટલા બુદ્ધિશાળી હોય, છતાં કહે આ મૂરખ છે. અને આ નાથ ભક્ત કુશાગ્ર બુદ્ધિવાળા છે. કારણ જગતના જીવની ફૂટપટ્ટી અને જગદીશ્વરની ફૂટપટ્ટી અલગ છે. નાથ ભક્ત નહીતર 1 2 4 5 10 15 એમ હોય પૂગે તો પૂગે, નહીતર ન પૂગે. અને એની સામે નારુપંત આમ ઊભા રાખો ને 100 99 98 97 96 95 94 93 92 91 90 89 88 87 86 85 84 83 82 ઊંધેથી હોત બોલી જાય. છતાંય સ્વામિનારાયણ ભગવાન ક્યાં મૂરખ છે? સ્વામિનારાયણ ભગવાન અને ભાગવતજી એ કહેવા જાય છે કે બાહ્ય અને જગતનું જ્ઞાન ગમે એટલું હોય, અરે કાવા દાવા કરી અને આ દુનિયામાં મોટા થઈ શકાય છે, એ ભગવાનને મન મોટો નથી. દુનિયામાં કદાચ મોટો કહેવાય, પણ ભગવાન કે મારી સામે અને મારા સાધુની સામે આવી અને કાલા વાલા જે કરે ને એ મારે મન મોટો છે. કાવા દાવા કરીને તમે દુનિયામાં કેવડા મોટા થયા, તમે જગતમાં કેવા કહેવાયા એની ભગવાન નોંધ નથી લેતા, પણ પરમાત્મા અને સંતોની સામે જઈ અને તમે કાલા વાલા કેટલા કર્યા.
આ દુનિયા તો પ્રપંચી છે અને આ પ્રપંચો જગતમાં ચાલુ જ રહેવાના. આનું અહીંયા, નાનું અહીંયા, નાનું, આ પ્રપંચ ચાલુ જ રહેવાના. એ તમારી બુદ્ધિ નથી, એ તમે તમારી બુદ્ધિનું દેવાળું કાઢી રહ્યા છો. તમારી બુદ્ધિ ત્યારે જ સાચી કહેવાય કે પરમાત્માને સંતો ગુરુજનો એના સાનિધ્યમાં જઈ સાફ દિલથી નિર્મલતાથી બસ ત્યાં કાલાવાલા કરીએ. આજ માટે બુદ્ધિ ઓછી. કળિયુગમાં એવું કહ્યું કેમ કે દુનિયાની બધી કરવાની આવડે છે, પણ પોતાનું શું કરવું એ ભૂલી ગયો છે. અને એટલા માટે હું કાયમ એવું કહું કે દુનિયામાં લોકો એટલા બધા આગળ વધ્યા ને અને બધા પ્લાનિંગો કરતા થયા, બધા પ્રકારના પ્લાનિંગો હસમુખભાઈ કરે. દુનિયાના લોકો આના પછી આમ કરીશું, મારા 50 વર્ષ થશે તો આમ ઉજવીશું, મારા 75 થશે તો આમ ઉજવીશું, મારા 100 થશે તો આમ ઉજવીશું, મારા દીકરાનું લગ્ન આમ કરાવીશ, મારી દીકરીના સંબંધ આમ કરાવીશ, ઓલાની માટે આમ, આ બધાય પ્લાનિંગો થાય. આખી દુનિયાના પ્લાનિંગો કરે, પણ પોતાના આત્માના કલ્યાણનો પ્લાનિંગ એ ભૂલી જાય છે. અને છેલ્લે જવા ટાણે એ કહેતો હોય મારી માટે આ કરજો, આ કર. એટલે આ બીજાની ઉપર આધાર રાખવો અને બીજાને એમ કહેવું કે મારી માટે આ કરજો, આ કરજો, એના કરતા નથી તમને એવું લાગતું કે આપણે જાતે કરી લેવું, આપણે જાતે કરી લેવું, પાછળવાળા કોઈ કરે તોય ભલે અને ન કરે તોય ભલે, આપણે જાતે કરી લેવું. આ બુદ્ધિશાળી જાતે કરે.